જોઈ શકો છો. Welcome to Koteshwar. મિત્રો, જોઈ શકો સામે પાકિસ્તાનની બોર્ડર છે. અહીંયા મેન મંદિર. Hey guys, welcome back my YouTube channel. અત્યારે હું આવી પહોંચ્યો છું કોટેશ્વર. જોઈ શકો છો, welcome to Koteshwar મહાદેવનું જોરદાર મંદિર છે. મેં અહીંયાથી પાકિસ્તાન બોર્ડર પણ દેખાય છે એવું કહે છે લોકો. મેં મંદિર રહ્યું. તો મિત્રો, જોઈ શકો સામે પાકિસ્તાનની બોર્ડર છે. ફાર્મો પોણી છે કે આટલા જતું રહ્યું છે. અત્યારે તો આ દલદલ છે, પોણી ત્યો છે. કરચલા કરચલા છે ઘણા, બહુ એ બહુ જ કરચલા છે. કેકડા કેકડા બરોબર છે, કેકડા કેવાય. આપણે અત્યારે જઈ રહ્યા છીએ મંદિર, દર્શન કરતા આવીએ. જતો તો નાનું આમ તો બજાર અહીંયા જોવા મળે છે, જોવાનું પણ અહીંયા જોવા મળી રહ્યા છે. જોવાનું બજાર છે. આવી ગયા છે મંદિર. મંદિરના પાછળથી જવાનો રસ્તો. મંદિરનું જે મેન મુખ છે એ પેલું બાદ છે. મિત્રો, લિફ્ટ પણ છે, ઓનલી ફોર હેન્ડી કેપિટેશન પણ છે, ઓનલી ફોર થ્રી પર્સન બધું છે. ચાલો આપણે જઈએ મંદિર દર્શન કરવા. આ મંદિરે આપણે લિફ્ટ જોઈ ભક્તો માટે, મતલબ ના આવી કઈ પગથિયા છે. જો આવી ગયા મંદિર. મેન મંદિર તો આ છે, પણ માતાજીનું મંદિર છે, દર્શન કરી લઈએ. તો આવી ગયા મેન મંદિરે. ચાલો કરીએ દર્શન. તાત્કાલિક ફોટો વાળાની સુવિધા છે, લોકો જોવું છે. સરસ દર્શન કરી લીધો. કલ્યાણેશ્વર મહાદેવ છે. દર્શન કરી રહ્યા ને ત્યાં બીચ જેવું છે ને, બીચ જઈએ આપણે ત્યાં ઓઢીને બધું જ છે, ફ્રી જતા રહીએ. બરોબર આબુ છે તમારે ફેર જગ્યાએ જો પડાવ હાથડો પાડજો. તો ગાઈ દો એવું છે. આ દેવીનું મંદિર છે. હા, કોટેશ્વર ભગવાન મહાદેવનું મંદિર. અહીંયા લિફ્ટ પણ છે, હેન્ડીકેપ હોય આવી છે. કોટેશ્વર લગતી માહિતી.
કોટેશ્વર મંદિર બિલકુલ બાજુમાં અહીંયા બીચ જેવું છે, રસ્તા જેવું, આપણે જોવા જઈ રહ્યા છીએ. જવું રિયો બુરિયો બધું ઘણું બધું બતાવીએ. આપણે આવ્યા હતા છે એક મંદિરથી નીચે હોય જોવા, વાહન ઊભું રાખવા માટે કે પેલો જે ઉરિયો કહેવાય સામે રહ્યો ઘણો બધો છે, એના માટે જો આ નાખવાનું પાણીમાં એટલે ઊભું રહે. હું તો કેટલો હશે જો. અને અહીંયા તો બધું કાદવ કાદવ છે, એ તો છેક ત્યો છે, એટલે હાલ તો ચાલુ એવી હાલતમાં નહીં હોય, પાણી હોય તો ચાલુ. અને અહીંયા મંદિર છે, અહીંયા કેટલી બધી હોડીઓ છે તમને બતાવું છું. હા જો છેક સુધી બરોબર. અને અહીંયા એક સરસ મજાનો પોઈન્ટ છે, હું તમને બતાવું છું. તો ગાઈઝ, આપણે ભારતના પશ્ચિમી છેડાના પોઈન્ટ ઉપર એ આપણે હાલ હમણાં ફોટોશૂટ કરીને આવ્યા જઈએ છીએ આપણે પાછા મંદિર તરફ. અને ત્યાં આપણે ચા નાસ્તો કરવાનો છે, ચા નાસ્તો કરી આગળ જઈએ. અહીંયા એક મંદિર છે, ચાલો તમને દર્શન કરીએ. તો મિત્રો, આ ભારતનો પશ્ચિમી છેડો છે, પોઈન્ટ કહેવાય, જે કયો રહીને પાકિસ્તાનની બોર્ડર જોઈ શકાય આખી. મોબાઈલના કેમેરામાં તેટલી બધી આવતી નહીં, બાકી બતાવો તમે. તમે જોઈ શકો છો છેક આ પોણી એટલે છે. તો એવું છે ગાઈઝ. અત્યારે કાઢીએ છે આપણો સામાન, ઠેલો અંદર મૂકી દીધો, મોય શું ખોલી ગયું. ચાલો તો ગાઈઝ, અત્યારે આપણે જઈ રહ્યા છીએ સરોવર જોવા, બરોબર? નારાયણ સરોવર જોવા જઈ રહ્યા છીએ અત્યારે. આ બાજુ થઈને જવાય છે. આ રહ્યો ગેટ, અહીંયાથી આપણે જઈશું અંદર શેઠ નારાયણ સરોવર જોવા. અહીંયા અતિથિ ગૃહ છે, ભોજનાલય પણ છે. હંમેશા ભોજનાલય નાનું અમથું જતો બજાર પણ જોવા મળી જાય છે. જો આવી ગયા શ્રી વિક્રમરાયજી મુખ્ય મંદિર છે, પવિત્ર તીર્થ ધામ શ્રી નારાયણ સરોવર. અહીંયા મિત્રો, આપણે પહેલા તો કોટેશ્વર જઈ આવ્યા ને અત્યારે આ છે નારાયણ સરોવર, શ્રી વિક્રમરાયજીનું મંદિર છે. અહીંયા છેકાય છે. ચાલો અહીંયા ભગવાનના દર્શન કરી લીધો, આગળ તમને બતાવું. આપણે સામે જઈએ, સામે કયો મંદિર છે તમને દર્શન કરાવો, બરોબર? અહીંયા મિત્રો સરસ મજાનું એક પૌરાણિક તીર્થધામ શ્રી નારાયણ સરોવર કચ્છ કરીને ફોટો છે, સરસ મજાનો સામે જોઈ શકો. અને ચાલો આપણે અંદર મંદિર આ કઈ વિષય દર્શન કરાવું. દ્વારકાધીશ ભગવાનના દર્શન થઈ છે. અહીંયા અહીંયા આપણા લક્ષ્મીજીના દર્શન થાય છે.
અહીંયા છે કુંવર કલ્યાણ રાય, જૂનું મંદિર છે આખું. આ બાજુ લક્ષ્મીનારાયણ છે, સાક્ષી ગોપાલ છે, ગોવર્ધનનાથ છે, લક્ષ્મીનારાયણ જોઈ શકો છો, લક્ષ્મીનારાયણ છે, રામ ભક્ત હનુમાન દાદા. સરસ રીતે બધો મંદિરનો આપણો દર્શન થઈ ગયો. આ બાજુ છે શ્રી નારાયણ સરોવર, અહીંયાથી આપણે જોવા જઈએ. શેમ્પૂનો ઉપયોગ કરવો નહીં, જોઈ શકો છો. આ છે નારાયણ સરોવર. મોક્ષ પીપળો છે, સાડા ત્રણસો વર્ષ જૂનો છે, તો એ દર્શન કરી લો. બરોબર, વર્ષો જૂની દિવાલ લાગે છે. જુઓ તમે, ઉપર ને એ ઘડી ગયા હોય છે. જુઓ, એ કેટલું જૂનું હશે. જો, જૂનો ગેટ છે અને કેટલો જૂનો હશે જોજો. અને જે આ પથ્થર છે એ પણ પેલા થઈ ગયા છે. દરવાજો છે ખુલ્લે, જોઈએ માં શું છે, બંધ છે. જો, આપણે આ બધું ફરે પણ ઉપર જવાનો રસ્તો છે, મળ્યો છે. હા, તો આપણે પણ અહીંયા તો અહીંયા છે. જો, આ જૂના દરવાજો છે. આપણે જઈ રહ્યા છીએ ઉપર જોવા માટે અને તમને ઉપરથી વ્યૂ બતાવીએ કેવું લાગે છે ખરેખર. ઓહ, આ આયરન ઓના ઉપર જવાય છે, જઈએ આપણે ઉપર. ઓહ, તો ગાઈઝ, આપણે ઉપર આવી ગયા. ઉપર જોવાનું તો નહીં દેખાય એવું. જો, અહીંયા તો આ રીતનું જ છે. પહેલા એ વખતના સમયે રક્ષા કરવા માટે આ તો ગમે તે હેતુથી બનાવ્યું એવું છે, બરોબર. ઉપર રહીને વ્યૂ જોઈ શકીએ એ રીતના રસ્તો. આના ઉપર એના મંદિર મંદિર બધું દેખાય કમ્પ્લીટ. બીજી જગ્યાએ અહીંયા પણ કંઈક એ રીતના જ લાગે છે મને. અંદર ચોકી માટે બનાવેલું એવું છે. ઉપર તો આ રીતનું જ છે.
મસ્ત દર્શન કરી લીધો, બધું ફર્યા અને આમ જઈએ છીએ લશ્કરી તરફ. એ પાછા બજારમાં મસ્ત ટોપીઓ છે, જેવી જોવી એવી. અહીંયા મસ્ત મોજડીઓ છે છેક સુધી બજારમાં દુપટ્ટા છે. આ સાઈડ રસ્તો જવાનો મંદિરનો અને નારાયણ સરોવર જોવા જવાનો બિલકુલ સામે જ સાઈડ વિશ્રામ રામે છે. તો જોઈ શકો છો, બહુ મોટું છે. અંદરથી આપણે તમને બતાવીએ, રહેવા માટેની વ્યવસ્થા તમને બતાવું. જોઈ શકો છો, બહુ મોટી વિશાળ વિશ્રામ ધામ કહેવાય એટલે એટલે આરામ ગૃહ કહી શકો. જોઈ શકો છો, મોટી રૂમ ચારસો રૂપિયામાં બે વ્યક્તિ માટે મળી જશે અને એક વ્યક્તિ એક્સ્ટ્રા હોય તો પચાસ રૂપિયા બીજા લાગે, એ રીતના છે. આરામ ગૃહ હતો. અને આપણે ભોજનાલયની વાત કરી તો એ તેઓ છે. ભોજનાલય આ સાઈડ બતાવીએ આપણે, માત્ર આરામ ગૃહ છે. તો મિત્રો જો તમને બતાવી દઉં, સામે ભોજનાલય ત્યો છે, ચોથી રસ્તો છે અંદર જવાનો. કોઈ દિવસ અહીંયા આબાદ થાય ગાઈસ તો અહીંયા તમને ભોજનાલય ને રહેવા માટે રહેવા માટે ચારસો રૂપિયા તમારે ચૂકવવા પડશે બે વ્યક્તિના. ત્રણ હોય તો એક્સ્ટ્રા પચાસ રૂપિયા થશે અને જો તમારું ભોજનની વ્યવસ્થા ફ્રીમાં તમને અહીંયા મળી જશે. સામે રે નારાયણ સરોવરનો ગેટ છે અંદર જવાનો અને બિલકુલ તેની બાજુમાં જોઈ શકો મિત્રો, આ રીતે બસ સ્ટેશન નારાયણ સરોવરનું જોઈ શકો છો. જો તમે બસમાં આવો છો તો જોઈ રહ્યા છીએ બધું ટોટલી ફર્યા અને હવે જઈએ છીએ આપણે ચોકન માંડવી બીચ ને એ શોખ જઈએ છીએ. જો જઈએ એ નવા બ્લોગમાં તમ તમને બતાવી દઈશું. અને આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી રાખજો નવા બ્લોગ માટે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.